નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સરસ્વતી તાલુકાના ભીલવણ ગામના રહેવાસી ચમનભાઈ પ્રજાપતિના ઈંટોના ન્યાયને ચેહર માતાજી લાવ્યા. વિગતમાં એવું છે કે ભીલવણ ગામના પ્રજાપતિ ચમનભાઈ અંબાલાલ ભુવાજી, જેઓની ચેહરમા ઉપર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા હોય, વાછલવા ગામના ઠાકોર સમાજના પરિવાર પાસે પચીસ વર્ષ અગાઉ આપેલી ઈંટોનો વ્યવહારિક ન્યાય આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ વાગતા ઢોલે માતાજીનું વધામણું અને દંડ લઈને વાછલવાથી ભીલવણ સવારે આઠ વાગે માતાજીને વાળીને લાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે કોઈ પણ જાતનું અનિશ્ચય કાર્ય ન બને તે માટે ભીલવણ ગામે વાગદોડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બોડાણા સાહેબ અને વાગડોદ પોલીસ સ્ટાફ અને પાટણ પોલીસ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અગાઉ બનેલા બનાવને ધ્યાનમાં લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આ માતાજીના વેણને પૂરું કરાવ્યું હતું. આમ વાગડોદ પોલીસ અને પાટણ પોલીસે આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણહૂતિ કરવામાં મદદરૂપ થયા હતા. આ પ્રસંગે વાછરવા ગામના ઠાકોર સમાજના આગેવાનો અને ભીલવણ ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્ય થયા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, સરસ્વતી.
અને મારી મરદોલીની.
ભાઈ
આવા દો.
ખોટામાં ભરતા નહીં અને હાથો ઝઘડો હોય તો મને ચહેન ભરાવજો.
ભાઈ ભાઈ.
તમારે કદી કોઈ દવાખાનો, કોઈ કોર્ટ કચેરી ભાઈ અને કોઈ તમને સાથ ના આલે, મારા ચહેરના પગથિયે ચડજો લ્યા.
હાથમાં આમાં ખમા ખમા.
જો હોજ પડવા તો મારું નામ માતા નહીં.
બાપુ બાપુ.
હું કહું છું, પણ તમારો ઝઘડો હાથો હોવો જોઈએ, તમારો ન્યાય હાથો હોવો જોઈએ, તમે હાથા હોવા જોઈએ. હે, હું કહું છું ભાઈ વિક્રમ,
જગતમાં બે દેવ ગુરુ વાળા એવા છે નટુ ભાઈ,
એ વધારો ના થાય.
એક ધાયણો જની
સો નહીં ને?
છે માં પૂરેપૂરા.
હે,
એક મરગોલીની
છે માં, ખમા મારી માં.
સો છે?
છે છે માં.
જોજે, હું તો ગોડી માતા છું, વધારો ના થાય.
એ નગર તેરવાળાની કોકે જગતની કોઈની
નિરાણે માં.
વિક્રમ આઠ ના મનું દસ.
ના માં, આ પૂરેપૂરા પૂરા ખમા
હે, એ તમારા મંડળના દહકો હાથથી આવશે.
બાપો બાપો, ભલે ભલે માં, જય હો તારી જય હો.
હું કહું છું, અને કદી તોય પાછા પડવા તો મારું નામ માતા નહીં.
વાહ ભાઈ વાહ.
બંદૂકની ગોળી વાર કરશે. હું અર્જુનના પાથાનું બોણ છું.
ખમા મારી માં.
બાથામથી નેહરી એટલે પાછું બાથામ જાય.
એનું મોમેરો મારા દ્વારકાના નાથે ભર્યું.
હું બધું જાણું છું લ્યા.
હા ભાઈ,
બાપો બાપો,
હા,
પણ ભરત બેહો,
એ હારું હારું હો.
થોડા ભાઈજાન ભાઈ પાછા પડી જાવ, આ બાજુ બેહવા દે ભરત.
એ ગણજો અને કદી વેળાએ હું ચહેરા આવીશું ભાઈ.
ભલે ભલે માં.
થોડી જગ્યા કર,
હા,
જગ્યા કર દો,
વેણ છે દસ ના થયો ને?
થોડી જગ્યા કર.
હા, દસ
બાપો બાપો, દહકો વળી ગયો.
દસ.
ભલે ભલે માં.
સંજયભાઈ તો માતા બધું હરખો લાવો.
એ પંચવાળો, આ જગત છે ને, મતલબ સિવાય કોઈ વાત નહીં.
મામા
મારો કોઈનો મતલબ નહીં લ્યા, હું કહું છું. પણ વ્યવહારનો મતલબ હશે
ભાઈ ભાઈ તમે આ તમે આ બાજુ આવી
તો તો તમારો હોનાનો નરિયલ બની જાય.
બસ સાહેબ.
મારા ભેગા છો. આજે જીવ તો દરેકનો વાલો હોય લ્યા, દરેકના ઘેર પરિવાર છે, પણ કોઈ દા પરિવારનો પરવા તમે નહીં કર્યો લ્યા. હવે જગતમાં કદીક તમે પત્રકાર છો, કદીક રશિયનું હોય એ ભૂકાઈ જાય લ્યા. હા, મારું રશિયનું ભૂકાય નહીં. હું કહું છું, તમે પ્રેસ રિપોર્ટર છો એ બસવાળો, પણ હું માતા એમ કહું છું, પકડો વધાવો આલવો તો પણ થાય તો બોલજો, તો ના બોલતા રે.
ઓલા
તમે જાઓ તો એક
એ ધૂણવા બેઠા અહીં ચેતન નહીં આવ્યા? આ ચેતન.
માતાજીનો કાર્યક્રમ હતો, માતાવાળી લાયા, એના શું વિશે કહેવા માગો?
માતાજીને વારે લાવવાનું એક જ કારણ છે કે વાસલવા ગામ છે. વાસલવા ગામની અંદર અમે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં અમારે ઈંટોનો ઉદ્યોગ હતો ને ઈંટો પાડવાનો ધંધો હતો, ઈંટો પજવતા હતા ને ઈંટોમાં ની ચોરી થઈ ગઈ, બરાબર. આજે પચીસ વર્ષે માતાજી આ ન્યાય લઈને આવ્યા છે. ન્યાય લઈને આવ્યા અને ન્યાય રૂપે જે વર્તન એ લોકોએ કર્યું છે એ એ પૈસાની અંદરથી કોઈ ચબૂતરોને, કોઈ ગાયોને, કોઈ કુવાસીઓને અને કોઈ ભુવા ભક્તોને એ દાન કરવામાં આવ્યું છે. અને આજે મારું સપનું પૂરું થયું છે કે જેથી કરીને મારી ચેહર ભવાની, મારી કુળની માતા બ્રહ્માણી, એમને આજે આટલા વર્ષે પણ મને મારો ન્યાય અપાયો છે. અને એ ન્યાયની હું તમને દરેકને કહું છું કે તમારો સાચો કોઈ પણ સાચો ઝઘડો હોય અને ભગવાનના ભરોસે રાખો, દેવી શક્તિના ભરોસે રાખો, તો કોઈ દિવસ તમારું જગતમાં કોઈ ખોટું કરનાર મળશે નહીં. પણ જે કરો એ સત્ય કરજો અને ધર્મથી ઢોકળાન પાપથી છેટા રહેજો ભાઈ. અને તમારી કુળની માતા પર વિશ્વાસ રાખજો, એ તમારું પાર પાડશે. આવું મારું કહેવું છે.
આપનો પરિચય?
મારું નામ ચમનભાઈ અંબાલા પ્રજાપતિ.
ઓકે.